Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું ફુદીના ખાવાના ફાયદાઓ. ફુદીનાનું નામ સાંભળતા જ આપણને મોઢામાં પાણી આવી જતું હોય, તુરંત જ આપણને પાણીપુરી યાદ આવવા લાગતી હોય છે. આજે આપણે જાણીશું એ પાણીપુરીના પાણીની અંદર રહેલા ફુદીનાના કેટલા બધા ફાયદાઓ છે. ફુદીનામાં વિટામિન એ, સી કોમ્પ્લેક્સ હોય છે, કેલ્શિયમ મળે છે, મેગ્નેશિયમ મળે છે, પોટેશિયમ મળે છે, ફોસ્ફરસ મળે છે, આયરન મળે છે. આપણને ફુદીનામાંથી સિત્તેર ટકા તો કેલેરી મળે છે. ફુદીનામાંથી vitamin B two, B three, B six, B nine પણ મળે છે. ત્યારે વર્ષા ઋતુમાં ચોમાસાની સિઝનમાં તો ખૂબ વધારે પ્રમાણમાં ફુદીનો મળી રહ્યો છે અને ફુદીનો એટલો સારો મળી રહ્યો છે કે એકદમ કોમળ અને તાજો આવતો હોય છે. તો આપણે આ ચોમાસાની સિઝનમાં આપણે ફુદીનાનું સેવન ખૂબ કરીએ અને ફુદીનાનું સેવન જો ચોમાસામાં કરીશું તો આપણને શરદી ઉધરસ પણ નહીં થવા દે, કફ પણ આપણા શરીરમાં નહીં ભરાવા દે. ફુદીનાનું સેવન કરવાથી આપણું પાચનતંત્ર પણ મજબૂત થતું હોય છે. ફુદીનામાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં છે. ફુદીનામાં મેન્થોલ કુદરતી રીતે છે, ફ્લેવોનોઇડ સહિત એન્ટીઓક્સિડન્ટો છે જે સ્વાસ્થ્યને ખૂબ લાભ કરવામાં મદદગાર સાબિત થાય છે. ફુદીનો આપણી હેલ્થ માટે પણ ખૂબ સારો છે અને આપણી સ્કિન માટે પણ ખૂબ ઉપયોગી છે. આપણને સ્કિન ઉપર બળતરા થતી હોય, સ્કિન ઉપર પિમ્પલ્સ થતા હોય, બધા જ ને ફુદીનો મટાડી દેતો હોય છે. આપણને ચોમાસામાં વાયુપિત્ત થઈ જવાને કારણે આપણને ખાટા ખાટા ઓટકાર આવતા હોય છે, આપણને અપચો થઈ જતો હોય છે, આપણને પાચનતંત્ર પણ ખૂબ વધારે પ્રમાણમાં બગડી જતું હોય છે. તો આપણે શું કરવાનું છે? આપણે ખાવાના ભોજનમાં આપણે ફુદીનાનો ઉપયોગ કરવાનો છે. આપણે ખાવાના ભોજનમાં ફુદીનાનો ઉપયોગ કરીશું અને જો ફુદીનાનો વધારે પ્રમાણમાં જો ભોજનમાં ઉપયોગ કરવામાં આવશે તો આપણને ખાટા ઓટકાર પણ નહીં આવે અને વાયુપિત્ત પણ નહીં થવા દે. ફુદીનાનું એક મહત્ત્વનું કારણ એ છે કે ફુદીનો આપણા માટે શું વધારે પ્રમાણમાં ઉપયોગી છે? તે આપણા શરીરમાં ગેસ નથી થવા દેતો. આપણા શરીરમાં જે ગરમી હોય છે તેને શોષણ કરી લે છે, એ ગરમીને શાંત કરનારો છે. જેમ આદું આપણા શરીર માટે થોડું ગરમ હોય છે તેમ ફુદીનો આપણા શરીર માટે ખૂબ ઠંડો છે. ફુદીનાનું સેવન કરવાથી આપણને વાયુપિત્ત તો અવશ્ય મટે છે, સાથે સાથે કબજિયાતમાં પણ ખૂબ રાહત મળતી હોય છે. અને જે પણ કોઈ લોકોની પિત્ત પ્રકૃતિ હોય તેમને તો ફુદીનાનું સેવન અવશ્ય કરવું જોઈએ. જેમ કે તમે ચટણી બનાવી પણ ને પણ ખાઈ શકો છો, જેમ કે તમે પાણીપુરી બનાવીને પણ ખાઈ શકો છો. પાણીપુરી તો નાના બાળકોથી લઈને માતા બહેનોને, પુરુષોને બધા જ ને ખૂબ વધારે પ્રમાણમાં ભાવતી હોય છે. તો તેમાં શું કરવાનું છે? તમારે ફુદીનાનું પ્રમાણ ખૂબ વધારે પ્રમાણમાં રાખવાનું છે. તો તમે ફુદીનાવાળા પાણીનું સેવન કરશો, તમે ફુદીનાની ચટણી બનાવશો, આવી અલગ અલગ રીતે તમે ફુદીનાનું અવશ્ય સેવન કરો.
જોશો કે તમે બહાર સિકંજી પીવા જાઓ તો તમને તેમાં ફુદીનો વાટીને તેમાં નાખીને આપતા હોય છે. શા માટે? ફુદીનો તમારા મગજ માટે, તમારા શરીર માટે ખૂબ ઠંડો હોય છે અને તેમાં ઓટોમેટિકલી કુદરતી ઈશ્વરે મેન્થોલ મૂકેલું હોય છે, તે તમારા મગજને શાંત કરે છે અને તમારા શરીરને પણ સ્વસ્થ રાખે છે. તમે તમારા લીંબુ શરબત બનાવો તેમાં તમે ફુદીનાને વાટીને નાખો. અને હા, તમારે શું કરવાનું છે? તમારા છાશમાં ફુદીનાને ખૂબ ઉપયોગમાં લેવાનું છે, કારણ કે છાશ પણ આપણા શરીર માટે ખૂબ સારી છે, પચવા માટે પણ ખૂબ સારી છે. તો તમારે શું કરવાનું છે? ફુદીનાની જ્યારે સિઝન આવે, હવે તમને ફુદીનો શિયાળામાં અને ચોમાસામાં ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળશે અને ચોમાસામાં અને શિયાળામાં સારો પણ મળતો હોય છે, તાજો મળી આવતો હોય છે અને ખૂબ સરસ એના પાન હોય છે. તો તમારે શું કરવાના છે? શિયાળામાં અને ચોમાસામાં ફુદીનાને વધારે પ્રમાણમાં લઈ આવવાનો છે. તેને તમારે છાંયડામાં, એટલે કે આપણે તડકામાં નથી સૂકવવાનું, છાંયડામાં સૂકવી દેવાનું છે અને તમ તે જ્યારે સુકાઈ જાય ત્યારે તમારે મિક્સરમાં ક્રશ કરીને તેનો પાવડર બનાવી દેવાનો છે અને તમારે તેની સાથે મીઠું, જીરું, ધાણા જીરું બધું મિક્સ કરીને તમે તેમાં સંચર પણ નાખી શકો છો, સિંધુ નમક પણ નાખી શકો છો, એટલે કે સિંધાલું મીઠું પણ નાખી શકો છો અને સંચર પણ નાખી શકો છો. તમારે તેનો એક પાવડર બનાવવાનો છે અને તે તમારે છાશમાં ઉપયોગ કરવાનો છે. તેનું સેવન જો તમે છાશમાં કરશો તો તમને અવશ્ય પાચન શક્તિ પણ મજબૂત થશે, તમને કબજિયાત પણ નહીં થાય અને તમને શરીરમાં કોઈ રોગ પણ નહીં આવવા દે, કારણ કે ફુદીનો રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. અને જો તમે આવી છાશનું સેવન કરશો, ફુદીનાવાળી છાશનું તમે જો સેવન કરશો તો તમને ખૂબ ફાયદો મળશે અને ફુદીનાનું સેવન કરવાથી તમને અસંખ્ય લાભ થવાના છે. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો તમે તમે લીંબુ શરબતમાં પણ તમે તમને જે પાવડર બતાવ્યો તે તમે લીંબુ શરબતમાં પણ નાખીને આપી શકો છો, તમે છાશમાં પણ નાખી શકો છો. તમે એમ થાય કે મારે ઘરે લીંબુ શિકંજી બનાવવું છે તેમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. તમે ઘણી બધી રીતે તેમાં ઉપયોગ, તમે સલાડમાં પણ એ પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને એ પાવડરનો સ્ટોર કરીને જો આપણે ઉનાળામાં લેવામાં આવે તો સોના પર સુહાગા છે, કારણ કે જો ઉનાળામાં છાશમાં ફુદીનાનો જે પાવડરનું જે સિંધાલું મીઠું છે, સંચર છે, ધાણા છે, જીરું છે અને તેની ઉપર ફુદીનો, જો તમે એ બધા જનું જો છાશમાં સેવન કરશો અને એ પણ ઉનાળામાં સેવન કરશો તો તો સોના પર સુહાગા થાય. તો તો તમારા શરીરમાં તમને ગરમી પણ શરીરમાં નહીં આવવા દે અને તમને ખૂબ અસર કરશે. એટલે તમારે શું કરવાનું છે? શિયાળામાં અને ચોમાસામાં ફુદીનો ખૂબ સારો મળતો હોય છે, તો તમારે એ પાવડરનો સ્ટોર કરી રાખવાનો છે. એ પાવડરને તમે બહાર પણ રાખી શકો છો, કારણ કે તે સુકવણી કરેલી છે ફુદીનાની, તો તે તમે બગડશે પણ નહીં, તમે વર્ષોના વર્ષ સુધી રાખી શકો છો. અને આપણને સૌને ભાવતી પાણીપુરી તો છે જ, તો તમને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તેમાં ફુદીનો ખૂબ વધારે પ્રમાણમાં નાખો અને તે પાણીપુરીનું પાણી બનાવીને પાણીપુરીને અવશ્ય મજા માણો. ફુદીનો શ્વસન સંબંધિત સમસ્યા માટે તો ખૂબ સારું છે. જે પણ કોઈ લોકોને શ્વાસની તકલીફ થતી હોય તેમને પણ ફુદીનાનું સેવન અવશ્ય કરવું જોઈએ. ભારતીય ઘરોમાં તો એક આદત છે કે સવારમાં ચા તો પીવાની જ, તો તે લોકોને શું કરવાનું છે? ચામાં ફુદીનો નાખીને ચા પીવો, ફુદીનાવાળી ચા પીવો, કારણ કે ફુદીનો આપણે જેટલી પણ વસ્તુમાં નાખી શકીએ એટલી વસ્તુમાં નાખીને તેને ભોજનમાં ઉપયોગ કરવાનો છે. તો આપણે ફુદીનાવાળી જો ચા પીશું તો આપણને શરદી, ઉધરસ, વાયુ, પિત્ત, કફ, એસિડિટી કશું જ નહીં થાય અને થવા પણ નહીં દે. તો આપણે એકલી ચા પીએ એના કરતાં આપણે ફુદીનાવાળી ચા કેમ ન પીએ? અને ફુદીનાવાળી ચાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવતો હોય છે, તો આપણે જરૂરથી ફુદીનાવાળી ચાનું સેવન કરીએ. ભારતીય માતાઓ બહેનો પાસે તો એક સરસ મજાનું ટેલેન્ટ છે કે તમને કોઈ પણ વસ્તુ આપો તો તમને ભોજનમાં તે વસ્તુ નાખીને પણ આપશે અને તમને ખબર પણ નહીં પડે કે આ વસ્તુ નાખી છે. તો ભારતની માતાઓ બહેનોને મારે ખાસ એક અપીલ છે કે તમે ફુદીનાનું સેવન અવશ્ય કરો અને તમે તમારા બાળકોને, વૃદ્ધોને અવશ્ય ફુદીનાનું સેવન કરાવો. ફુદીનો ડાયાબિટીસથી પીડાતા પેશન્ટ માટે પણ ખૂબ સારો છે, કારણ કે ફુદીનાનું સેવન કરવાથી ડાયાબિટીસ ઉપરથી ઓછી થવા લાગતી હોય છે. જે પણ કોઈ લોકોને મોઢામાં દુર્ગંધ આવતી હોય, તે બ્રશ પણ કરે તો પણ દુર્ગંધ આવતી હોય, તો તે લોકોને શું કરવાનું છે? ફુદીનાનો રસ કાઢીને પાણીમાં મિક્સ કરીને તેના કોગળા કરવાના છે. તમે જાણ્યું હશે કે બજારમાં માઉથ ફ્રેશનર મળતું હોય છે, તો માઉથ ફ્રેશનર શેનાથી બનેલું હોય છે? ફુદીનામાંથી બનેલું હોય છે. લોકો શું કરે છે? મોટી મોટી મિટિંગ્સ કરવા જાય ત્યારે માઉથ ફ્રેશનરનો ઉપયોગ કરતા હોય છે કે મારા મોંમાં જરા પણ દુર્ગંધ ન આવવી જોઈએ. તો આપણે શું કરવાનું છે? બહાર બજારમાંથી માઉથ ફ્રેશનર ખરીદવાની જરા પણ જરૂર નથી. આપણે શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં ફુદીનાનો રસ કાઢીને તેમાં મિક્સ કરવાનો છે અને તેના કોગળા કરવાના છે. જેમ આપણે માઉથ ફ્રેશનર વાપરે છે તેવી જ રીતે આપણે ફુદીનાના પાણીના કોગળા કરી, સેમ એવી જ રીતે આપણા મોંમાં ફુદીનાની બહુ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે. અને જે પણ કોઈ લોકોને લૂ લાગતી હોય, લૂ લાગીને તાવ આવતો હોય, તો તે લોકોને શું કરવાનું છે? ફુદીનાના રસને પાણી સાથે મિક્સ કરવાનું છે, તેમાં સિંધવ મીઠું નાખવાનું છે, થોડું જીરું પાવડર નાખવાનું છે, ધાણા જીરુંનો પાવડર નાખવાનો છે અને તેને મિક્સ કરીને એક શરબત જેવું બનાવવાનું છે. તેમાં લીંબુ નીચોવવાનું છે અને તે જે પેશન્ટ છે, જે પણ કોઈ દર્દીને તાવ આવતો હોય, લૂ લાગતી હોય, તેને પીવડાવવાનું છે. તેનાથી અવશ્ય જલ્દીથી જલ્દી રાહત આવી જશે. અને લોકોને નાના હોય તો પણ એસિડિટી ખૂબ વધારે પ્રમાણમાં થવા લાગી છે, તો એ એસિડિટી મટાડવી હોય તો તમારે શું કરવાનું છે? ફુદીનાના રસને મેં તમને જેમ બતાવ્યું એવી રીતે તમારે સેવન કરવાનું છે. કેવી રીતે? આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે, તમે ઠંડુ પાણી પણ લઈ શકો છો. તેમાં ઠંડા પાણીનો ગ્લાસ ભરવાનો છે, તેમાં ફુદીનાનું જે જ્યુસ હોય તે નાખવાનું છે, તેમાં સિંધાલું મીઠું, જીરું, ધાણા જીરું, સંચર પાવડર, એવી રીતે તમારે એક શરબત ટાઈપ બનાવવાનું છે અને તેનું સેવન કરવાનું છે. તમને અવશ્ય એસિડિટી મટી જશે. અને તમને મેં તમને બતાવ્યું એવી રીતે છાશ તો પણ સેવન કરી શકો છો, તેનાથી પણ એસિડિટી મટી જશે. એટલા માટે તમે જેટલું બને તેટલું તમે તમારા ભોજનમાં ફુદીનાનો ઉપયોગ કરો અને તમારા શરીરને સ્વસ્થ રાખો.